એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
क्या लेके आया रे बंदा, क्या लेके जाएगा, क्या लेके आया रे बंदा, क्या लेके जाएगा, दो दिन का मेला है, कुछ लेके नहीं जाएगा। क्या लेके आया रे बंदा, क्या लेके जाएगा।
ઓ બાપા રે, બાપા રે, બાપા બાપા, હું કરો છો તમે? બે બે દંડા મેલા, તમને દેખાતું નહીં? હું આખો દાડો રખડ રખડ કરો છો, મને તો ઉપર બે દંડા મારે, તમે તો બાયડો તોડી નાખ્યો.
ભૂલ થઈ ગઈ બેટા, હવે
ઓ ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, આવતી રખડો ના ને ચોક ખાડા બાડા પડતો તો ઉપાડથી લાવજો, એના કરતા શાંતિથી ચોક બેહો ઘરમાં.
બેટા હવે દેખાતું નહીં તો રખરું શું કરું કે?
ના રખડો, નકર ખાડા પડશો તો ઉપાધિ લાવશો. પણ લેડો ખાટલા બેહાડું, લેડો રાગા રાગ હેડો. ભાર તો એટલો હાલશે ને આખો શરીરનો.
લે
હા, હું તો ભૂઈ જતો રે હું જમીનમાં.
લે લે,
હા, આ યો ખાટલો આમ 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 આ બાજુ તો અલા એક બધે નહીં, એક બધે નહીં, ખાટલો આવ્યો લાય. લે આ યો ખાટલો બે તો રખડવા જતા નહીં. તમને ખબર છે તો પેલા દાડ પડ્યા તારા પાટો બંધાયો છે તાર, તમને દેખાતું નહીં, જો તો રખડવા ના આવી જાઓ તમે, પછી ખાડા પડે એટલે બધા પાટા બાંધવાના અમારે.
પાટો બંધાયો બેટા. હા જતો રહો, ઠપકાર્યો ભેલ લઈને હમણાં. હેટ.
પછી ઠપકારજો, મેં કીધું એટલું યાદ રાખજો, પછી પાટો નહીં બાંધ્યાલું.
હા બેટા, હા હા બેટા.
પણ શાંતિથી ખાટલામાં બેજો.
ઓ બધા જગ્યા
હા, આ બાજુ છું બાપુ, આ બાજુ
હારું હેડ. ચલો હશે
હું બજાર જઉં છું.
બધા હોય.
હા, તમે શાંતિથી બેસો પા ખાટલા, પણ હું જઈને આવું છું હાલ જ દસ જ મિનિટમાં.
હારું હારું બેટા, હારું હારું હારું.
હલતાણા પા. હા,
મોજ કરો મોજ કરો બેટા. આ તો અમારા તારા બાપાનો વાસ્યો નહીં એટલે શું કરે કે?
હાચવીને બેસો, હાચવીને બેજો.
હારું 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 જાય.
આ મારા બેટાને પલ્યાન મોકલ્યો ને આ ઈંડા હળવા માટે, તે કોઈ શર લાયો નહીં. અરે રાવતાજી, એ બાજુ કમ્પ્લીટ છે?
કમ્પ્લેટ બધા હેઠા ફરી આવ્યો, જોઈ આવ્યો, કમ્પ્લેટ હરીશ, કોઈ ટેન્શન લેવાનું નહીં.
આ પણ આ શેઢા બાજુ છે પડી મેલ્યું છે? ઓય કીધું તું લે કોરે મોરે ખેતરના કોરે મોરે બધું હેડી નાખજે.
એટલે પૈસા ભાઈ હોય કે નેક આવશે.
અલ્યા નેક આવશે વાત સાચી, પણ થોડું હેડ્યું હોય તો નેક કરતા ફાવે કે આ કાંઠામાં આ પથરા જેવા છે. હા બાબુલાલ આવો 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 બાબુલાલ આવો આવો.
બાબુલાલ,
કે બાજુ ઉપડ્યા? હા
અમર તો નહીં આવડતું દોતા.
અમે જો ભેંસો દોઈએ છીએ કયો. હા તમારે આવડે હઈ ભેંસો દોવા છો?
કીધું મારે દૂધ પીવું છે.
દૂધ પીવો? શેગડો વાળી ભેંસ. હા, એ તમારી શેગડો વાળી ભેંસ છે?
કીધું મારવા આવવા દઉં કીધું.
હું કયો લ્યા,
અરે આ ડોહો બોલાય કોઈ ખબર પડતી નહીં.
હું કયો બાબુલાલ, કયો તો ખરા.
અરે હું યાર, મને એવું લાગે છે બે હો લડવાની અહીં છૂટી જઈ અહીં
ભેંસો લડવાની નહીં કે શિખર બાબુલાલ આમાં બાપડા હું શિખર કહેવામાં આપણને કોઈ ખબર પડતી નહીં.
એવું લાગે છે.
ઈવન ભાષામાં શિખર હું કહ્યું, આમાં ભગવાનને બાપડાનો અવાજ આલ્યો નહીં, શું કરીએ કયો?
અમે રે બો બોબડા છે એ લોકો ખબર પડે ના.
ક્યાંક પેલી બાજુ નજર મારીએ.
બાબુ, હા ભેંસ ભેંસ હવે હું કરવી છે? ડેરીનું દૂધ મળે છે ને. આ એક બાજુ તોતરું છે ને પાછું દાંત વાળા બાબુ. બાબુ કીધું કે ના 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 ના, ભાગમાં નહીં લાંબી, ભાગમાં નહીં લાંબી. મારા મારા ભાગમાં ભેંસ જોતી નહીં, મારા ભેંસ લાંબી નહીં. અલ્યા ઈ રવા દે, રવા દે ને હવે, રવા દે ને ભેંસો તારા હું. હા, અરે તું ભાગમાં ભેંસ લાંબી નહીં, ડેરીમાં દૂધ લઈ આવજે. પૈસા ની એવું કઈ ચિંતા કરે છે? પૈસા તો ભગવાન હાલવા બેઠો છે. અલ્યા તું કા બાબુ લોહી પીવું છે? પણ રવા દે કે નહીં લાંબી ભેંસ વાળા. ઈ કર છોકરો એ શું જો મારતો. અરે રવા દે કર્યા, અરે નહીં લેવી ને. હા, આ હેર કશું વાંધો નહીં, પૈસા વાત કરીએ તે શોખ જોયું હોય ભેંસ તો લાવી દઈએ, બીજું કરીએ. મમ્મા લે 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 લે, હાથ પકડ, હાથ આગળ જા. અહીંયા આ એ નો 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 અલ્યા પસામો પસા તા ભેંસ ના મળે. તું એ પીવો સા? હા નહીં પીવું હે જ ખબર્યું પસાદ ભેંસ નહીં મળે અને તમે લોસા મારશો. શું કરીએ? યા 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 આ કંટાળી ગયા કંટાળી ગયા ઓનથી તો બાબુજી તો બહુ.
રાવતાભાઈ ના હોય તો ખાઈ બઈ ને હમણાં ત્રણ વાગે આવી જાઓ ને તે ફટાફટ એ એંડોની બધી પાડીઓ બાંધી દઈએ.
હા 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 હો પૂરી કઈ નાખીએ ને પી જાય તો એરંડા હરખા થઈ ગયા.
અલ્યા હાથ લીટર દૂધ આલનારી ભેંસ તો શું ના મળે? હું યા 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 કરું છું તું એ. અલ્યા મળશે ભેંસ તો સેટલમેન્ટ કરીશું પણ પૈસા નહીં પૂછશે પશો કે તો પછી આગુ પાછું કોક કરીએ વાલા. હું તું ભેંસ લઈ આ હું અંગાત આવ્યો છું એટલે તું ભેંસ લઈએ કે બાકી તું ભેંસ ના લઈએ કે ભલે હું અધરો છું તું બબરો છું દાણ હું હું તાણ વળી વાતો કર.
બાપા, ઓ બાપા, ક્યાં ઉપડ્યા?
હા એ મારો છોકરો છે, મારો છોકરો છે એ ભાઈ ભલે ઠેકણો છે પણ હવે વધતો ને શું કરું કે તું બહુ મારા મનની વાત હોગી લીધી. એને પહેણાવો છે પણ એના જેવું તું હાકુ કરાય તો તો સૌથી સારું લે. હારું તો સૌથી તું હાકુ કરાવું તો એનું મોટું ડાયનાસોર જેવું છે શું કરું કે શરમ મને આવે છે, મને શરમ આવે છે. બેટા તું ઘેર થાય ને મારા ભાઈ અમારા બાપ ભાઈ ની ભેંસ લેવા જવું છે કા?
હા હા, એ હારું.
ભેંસ લેવા જઈએ. આ સરનાઈ વગાડવાની છે, સરનાઈ વગાડવાની છે પણ હવે કુદરતે એવું ઠેકણું બનાવ્યું શું કરે કયો? હારું મંગળ ઉપરથી શિકાર માર્યો એલિયન્સ આવ્યું છે કહું છે. બસ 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 લઈ લે ભાઈ.
બાબુજી પાછા
અલ્યા વાઘુભાઈ ને બાબુજી બે જણા બે ભાઈ બનો છો ઉપડ્યા.
લે પશુ ભાઈ આયા.
હા
હા હા હા પશુ ભાઈ પશુ ભાઈ.
બાબુભાઈ મજામાં કે?
અલ્યા ભાઈ પશાભાઈ ની ભેંસ લેવા જવું છે. આ પશાભાઈ ની કશો બાબુલાલ ની ભેંસ લેવા જવું છે તે તારા પાસે આવતા તા તો શું ભેંસ ભેંસ નું છે ઠેકોણું પડતું હોય તો કે નહીં?
હા હા ભેંસ તો છે.
પેલી વાત ફોનો કરતા તે વાત તો નહીં આવી બેહોની.
અલ્યા ઓવા બાબુલાલ તમે હવારે કહેતા હતા ને? અલ્યા અરે વાઘુભાઈ મને કહેતા હતા પણ ઈ શિખર એ હું બોલ્યા કોઈ ખબર જ ના પડી ગયો.
અલ્યા પણ
ભેંસની વાત કરતા હતા નહીં, બરાબર આમાં ખબર પડી ગયો.
તો બાબુલા તમારે કેવું ના પડે.
પણ એ બાપડો એમાં ઈવન ભાષામાં
પણ અમને તો શું ખબર પડે વાઘુજી, તમારા પહાડ રોજ પહાડ વધારે છે, તમને અનુભવ હોય.
તાણ આમાં તો કોઈ ખબર જ ના પડે.
તાણ
પેજે સા
ભેજ છ છ એ કેટલા સુધી જોવો છે? કેટલા સુધી બાબુલાલ જોવો? હા,
પચાસ હજાર કીધું.
પચાસ હજાર?
હા
હા, કશો વાંધો નહીં, પચાસ હજાર માં થઈ જાય. જો હોભળો, ભેજ છે અસલ ના ગોરી છે બરોબર, મારા હાડું નીકળ છે, તમારે જોતી હોય તો હું બતાવું.
હા
અરે કમ્પ્લીટ સાત લીટર દૂધ આલે ટંકનું, દાડાનું ચૌદ લીટર દૂધ.
ઓહો, જો જો કેવા ખુશ થઈ ગયા, કેવા ખુશ થઈ ગયા.
મને ખબર હોત તો તમને ડાયરેક્ટ ના લઈ જોત. હા હા, એ તો અમે સમજુ, ભગવાન જે કરે એ ખરું અમે.
પેલી હારી ભેંસ હાલ કીધું લઈ ગયો ને બિચારાને.
હા રાતાભાઈ, તમે ના હો તો જો ઘેર ખાઈને પાવડો બાવડો તૈયાર કરો, મોહન ભેંસ બતાવીને આવું માં હાડું નીકળ.
હા હા, તો તમે બતાવી દો ને ભેંસ લાવો બિચારાને.
હા હો, ચિંતા નહીં. હા હો, તૈયાર જો ખાઈ લે હો.
હા કઈ જા.
હું જાઉં. લેહાડો લેહાડો અંકાજી. હા, તમારે ભેંસ જોવો છે કે? લેહાડો. આપણે હું કહું છું, બાઈક લઈને જઈએ. હા, બાઈક લઈને જઈએ બરોબર વાઘુભાઈ, બાઈક લઈને જઈએ આપણે ત્રણ જણા, એટલે ફટલે પોકી જઈએ. લેહાડો હોય સીધા હોય. હેડો આવ.
અરે પછા તને બાબુલાલ દલાલી આલવાની કે દલાલી?
હા, અલ્યા બાબુભાઈ, તમારી આમાં દલાલી મારે લેવાતી છે? ના યાર, પાપ લાગે યાર, મારે એક રૂપિયો જોતો નહીં. ના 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 ના, કશું નહીં. તમે તારે ભેંસ ગમે તો લેવાની, ના ગમે તો કોઈ નહીં, મારે એક રૂપિયો નહીં. લેડો, હું આવું બતાવો, તઈ તાર ચિંતા ના કરો.
હા હા, ભગવાન થઈ ગયું છે. હા, પગનું.
હલો, હા, ખાલી ખાલી બે મિનિટ હો, બે મિનિટ.
હા, આવતા બાબાના.
હા, હાલો બાપા, ઓ બાપા, આયો. અરે બાપો તા, હા, તા કે બે હાસી બે હાસી બાપા, હા, ફોન આવ્યો. અરે બે હાસી મુલા ફોન આવ્યો, ફોન કોલ કોલ ફોન આવ્યો.
હેલો,
હલો, હું કરો તકાજી?
હા,
તમારા હાડું બોલું પશુજી.
મહો
હેલો,
અલ્યા તમારા હાડું બોલું પશુજી,
હા,
મહો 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 મહો
તમારા હાડું બોલું.
માહો બોલો.
ઓહ
શું કરો છો?
હા,
શું કરો છો એમ કઉ છું.
ગે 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 શું ગે
ઘેર ઘેર.
હા, તે કીધું એક પેલી તમારે ભેંસ વેચવાની હતી કા, એ ભેંસ લેવા ગ્રાહક લઈને આવું છું,
ભેંસ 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 વેચવા નહીં આપો, ભેંસ આપો, વેચવા નહીં.
હા, ઓ ઓ
ઓ એ આવી છે, લઈને આવી છે ગ્રાહક.
કે કે આવું?
ગ્રાહક લઈને આવું છું.
હા હા, જલ્દી આવો, જલ્દી આવો, ઘેર છે, ઘેર છે.
એ આ તા બાપા કે અમે આવીએ હો.
હા હા, જલ્દી આવો.
એ હા.
બેના આવી છે, બે લેવા આવી છે, બે લેવા આવી, બે લેવા આવી છે, બે લેવા આવી છે.
હા હા હા
ગ્રાહક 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 લેવા આવી છે.
હા હા, ઓ ઓ ઓ
ચાલો ખતો. હા
બાબુલાલ પણ રસ્તા પર જેવા રસ્તા છે એવા રસ્તા છે. તાને હું જેવા રસ્તા જેવા રસ્તા જેવા રસ્તા છે, વળી હું નાટક કરો છો તમે બાબુલાલ?
પણ હવે ભાવ તો પૂછવા દો, ડાયરેક્ટ ભેંસ ને પચાસ હજાર કીધા છે ભાઈ. આ પૈસા બાજુ બેઠ ઉભા રહ્યા ને.
તમે જોશો પછી તમને ગમ પાલવા પછી લેવાની, આપડે તો તાત્કાલિક લઈ લેવી છે. ચાલો
હા, મૈયર બહુ મનરું નહીં લાગતું લાગશે. શાંતિ રાખો કે ભેંસ લેવા આવ્યા છે. શું થાય ભાઈ?
આવો આવો બાજુ હેડો ને.
હા પૈસા ભાઈ અમારા વાત થોડા ભાઈ મારા બોલીએ કે નહીં કા
ઓય હેડો હેડો આવો લે આવો આવો આ બાજુ. આ રે આ ગયું ઘરે આ રે આવો આવો
આવી
આ ઢૂણી આવે છે જી કરતે કેટલા રહ્યા જી છોકરો કે ભેંસ લેવા આવું. ડોમરા હવે
હા બોલો બોલો બોલો. હું છે કહું છું, હું છે હું છે?
હે પોણી પોણી
લાવ લાવ
આવો બાબુભાઈ, આવો બાબુભાઈ આવો. આટલું કયો શાંતિ છે કે?
માં આવો
આવો આવો બે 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 ઓવા ઓવા બોણા મજામાં?
માં આવો.
બે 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 બાબુભાઈ બે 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 આટલા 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 બે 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 બાય બે બાબુભાઈ તે બે આ બાજુ બે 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 તાએ બે તાએ બે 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 બે.
એના બનેવી નહીં, એના હાઢું છે.
લે પાણી.
હા
મારા હાડું શું બાપભાઈ, મોટા હાડું મારા.
હે
ઓવા
માં લે પાણી.
લે લે પાણી પીઓ પાણી પીઓ પાણી પીઓ.
ખાટું છે.
પોણી પોણી. હા
આ મારા હાડું નું ઘર.
ચમ આમ છોડી? ઓ બાપા
બાબુભાઈ આ બાજુ આ બાજુ પિચકારી મારો, આ બાજુ આ બાજુ આ બાજુ.
હા
એ ભારતા નહીં ને એટલે ભારતા નહીં એ રહ્યા તકાજી,
ઓ
હે
ભારતા નહીં એ રહ્યા, ભારતા નહીં ઓછો વધરાવ લે.
હા
એ ઓ શું ભરાય એટલે મેલ આ લઈને આવ્યો તો ઓન જોવાની હતી
ઓ શું ભરાય?
ભાઈ શાંતિ છે કા?
ભેંસ.
શાંતિ છે ને?
કોનથી તો નોકરી જતો રહ્યો, એસટી ડ્રાઈવર ગવંડર ગવંડર.
શાંતિ નહીં એ રહ્યા, પૂછું છું કે શાંતિ છે એમ કોઈ છું, શાંતિ છે કે એમ કોઈ છું?
હા હવે લીલા પોણી મજા લીલા લેર.
હા શાંતિ શાંતિ.
ઓછું સંભળાય, ઓછું સંભળાય.
સંભળાતું ઓછું ઓછું સંભળાય.
કુકરો પાડી ગયો કોનમાં.
પાંચ પાંચ પાંચ.
આ એને બોલી નહીં ખેતા બાબુભાઈ અમાર અમાર ગામના, અને આ વાઘુભાઈ અમાર ભાળતા નહીં હોય એવું કરીએ કયો. અને તમે પાછા બેરા છો, બધા એક જેવા ભેગા થયા.
ઓહો,
આમાં વાત કરીએ આપડે ભેંસ જોવીએ ને, હું મેલીએ કિંમત તે ભેંસની?
હા,
ભેંસની કિંમત હું મેલીએ? ભેંસ ભેંસની કિંમત હું મેલીએ એમ કઉ છું,
જોરથી બોલો. હા હા,
બરોબર કે?
હા, એક રૂપિયો કા એક હજાર
લાખ લાખ લાખ.
લાખ રૂપિયા હોતી છે. તારે
લાખ રૂપિયા. પણ બાબુભાઈ તમે જોવો જોવો પેલા ભેંસ કેવી છે, તમને ગમે પાછળ કિંમત તો આપડે વાત ઘટ કરીએ, પેલા જોવો તો ખરા. હા જો કે બાજુ બોધી હે?
લ્યો.
હે, હા, પણ કો કો
ચોકણ બોધી હે તમાર ભેંસ?
હમા હમા
તમાર ભેંસ ચોકણ બોધી હે?
વારામો.
શિયાવાળામાં? લે લે બાબુ, ઉભા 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 ઉભા,
હા, હવે
લે લે પકડો, લે બાબુ આવો. કે બાજુ જવાનું આમ?
હે
કે બાજુ જવાનું? ઓય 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 બાબુભાઈ, બાબુભાઈ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. લે ઓય ઓય લેતા આવો સીધા સીધા. આ જો આયા, આ ટોકર ઉપર ના પડો પાછું. આ બાજુ લાવ.
માથું દુખે, માથું દુખે, માથું
આ ઓ ના લાયા હોત તો વાઘુભાઈ ને પણ પાછા હું એ તમારું હોભળત ના લાયા ના હોત તો. લે
માથું દુખે.
હા લે
બાબુ મૂકી દે ભાઈ. ઓહો, બાબુ તો ભાઈ ભેંસ જોઈને ખુશ થઈ ગયો.
તાણ
હારું હારું,
બરોબર કા બાબુભાઈ? કમ્પ્લીટ ના?
બે કમ્પ્લીટ છે.
બસ તાન કોઈ ચિંતા નહીં તાન, બસ તને ગમી જાય.
બે કમ્પ્લીટ
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. કોઈ કીધા જેવું જ નહીં.
પાડા જેવી, પાડા જેવી.
લે ગમી ને અમે બાબુભાઈ તમારે હવે તો પાકું કરી દી.
હા, કમ્પ્લીટ છે. હા
એ તો પાડું છે, આ ભેંસ તો આઈ રહી, તમે પાડા પાન હાથ તો ફેવરો હો.
હા,
આ રહ્યું ભેંસ, આ રહી જો,
હા.
મસ્ત છે. વાહ ભાઈ વાહ.
ઓનું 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 વિવેલું છે, વિવેલું.
જો કોનું પાડું છે પાછું નહીં? આ રહ્યું. કેટલા દાડા થયા?
હે,
કેટલા દાડા થયા વિવાહે?
દહ દાડા, દહ દાડા.
દસ દાડા થયા વાઘુભાઈ વિવાહે, બરોબર ને?
વાહ, કેટલા લીટર દૂધ આલે?
પોચ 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 લીટર.
હા, પાંચ લીટર દૂધ આલે. પાંચ પાંચ લીટર. હા, ગમે ને ભાઈ?
બાબુ બાબુ તો ખુશ થઈ ગયો.
લેડો તને પાકું ને? પાકું ને વાઘુભાઈ? હા તો લઈ લઈએ બરોબર લાખ રૂપિયા.
લાખ લાખ.
શું કહો બાબુભાઈ?
લાખ
હા હા, શું કહો બાબુભાઈ, મને કોઈ ખબર નહીં.
તારો ભાઈ માર તો ભાગમાં નહીં લેવી. મેલ નહીં ચાલ, મારા ભાગમાં નહીં લેવી, નહીં ભાગમાં લેવી.
બરોબર ને લાખ રૂપિયા?
તાને તને કઈ લઈ લે કે હાલ ધોખા પર છે હમણાં હાલ હમણાં. તાને
ટકાજી થોડી કિંમત ઓછી કરો,
હા
થોડી કિંમત ઓછી કરો. લાખ રૂપિયામાં ના પાડું છું, લાખ રૂપિયા ના હોય આટલા બધા.
એટલે એ એટલે પછા તું હાલ પછા હું હાલ એમ. ના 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 ના, મારા ભાગમાં નહીં રાખ્યું. તાર લેવી એટલે ના લેવી તો ઘેર. તાર મારા જો જ ભેગી દોવી.
ટકાજી શું કીધું? કિંમત થોડી ઓછી કરો કે? એ તકાજી કિંમત થોડી ઓછી કરો કેમ કઉ છું. હગા છું અમાર ઘરના જ છું, કિંમત ઓછી કરો, કિંમત બે ની કિંમત ઓછી કરો એમ કઉ છું.
હા હા હા
હા
આવું આવું. કિંમત કેટલી રાખ્યું?
સિત્તેર કે સિત્તેર હજાર, સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર સિત્તેર હજાર રૂપિયા.
હા
મહા સિત્તેર હજાર દેજો, સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર હજાર લાખ.
હા પણ કેટલા વાઘુભાઈ? સિત્તેર કોઈ ચાલશે?
હવ
હા ચાલશે,
હા તો બોલાવો, બોલો દે.
ચાલશે ને?
હવે એને રાખવી રાખે, મારે રાખવી.
હા હા તો તો વાંધો નહીં. સિત્તેર માં બરોબર ને?
ગમી ગમી.
ગમી ટકાભાઈ, ગમી એ ગમી ગમી પાકું.
હા
લેલો ઘેર ચા પાણી કરો, બધા આપડે ગાડી બોલાય આવે એટલે લઈને નીકળીએ. લેલો ગમે ને? લેલો બોનું બોનું આલ દે ને. રોકડા રોકડા પૈસા આલવાના આવું? હા રોકડા પૈસા, રોકડા પૈસા આલું તમને.
સોરિયાલું સોરિયાલું.
લેલો રોકડા પૈસા આલું. હેડો લેલો, આવો લેલો હેડો.
હા
વાઘુભાઈ ઘેર નહીં, ઘેર નહીં જવાનું.
મારા ભેજ નહીં લેવી ભાઈ.
એટલે પણ તમારે નહીં, બાબુભાઈ તો લેવાની હે ને.
તું ફાઈનલ કરી ભાઈ, તું હાલે તો બરોબર.
રોકડા હાલ છે એમ કીધું કે રોકડા હાલ.
બાકી આપણે ભેજ નહીં લેવી ભાઈ, મોંઘી પડી યાર.
લે ટકાભાઈ ચા બા મના હળો કાઢો
હા
સિત્તેર હજાર.
ચા મેલો, ચા એમ કઉ છું.
એ પાડ્યું નાખવા ગયો ભાઈ તો.
સિત્તેર માં પાકી કરી. અલ્યા પારીઓ નહીં, ચા બનાવો એમ કઉ છું.
ચા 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 પીવન પીવન ચા.
હા હેડો હેડો.
ભણ્યા તાજી તું મેલજે ફટાફટ, જાજે જા મેલ.
હા મેકો. ઓ ભાઈ બગાડ્યું. હા હા
એ સાઈડમાં રે. એક તો બાપડા ભારતાની. બાગુભાઈ આવો આ બાજુ બે હોય તો બે.
બે હું મેકું ચા મેકું.
હા ચા બના ફટાફટ જા.
હા બે.
લે લે વાઘુભાઈ એક તો વગર વગર કરું કંટાળો લેવડાવું. બાબા બે બે બાબુભાઈ વગાડું હું ખાલી ખોટા. બે હાટું બે આવો આવો હાટું.
બાપા, દૂધ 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 દૂધ.
હા ચા બનાવો હેડો ફટાફટ હેડો. બાબુભાઈ જો ભેંસમાં કોઈ ખોમી છે નહીં, કોઈ ચિંતા કરવાની નહીં.
નહીં
તમે તાર.
એ રાખ્યું બાબુ, રાખ્યું રાખ્યું, આપણે રાખ્યું.
હા એ તો બાબુભાઈ એ જ રાખી કે. ચા બનાવો ચા.
હા
અલ્યા ચા બનાવો એમ કઉ છું, ચા મેલો.
બાપા, ઓ બાપા,
ઓય આમાં નહીં પીવું, ચા બનાવો છો.
એમ કયો કે સા મેલો, જોરથી બોલો.
દૂધ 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 તો દૂધ
હા.
દૂધ દૂધ દૂધ.
એ અમાર હાડું રે ને બેહરા ઓ એ કોનમાં શીખર હું રસી આવતી હતી કે તે બેહરા થયા. ઓહો ઓહો બે આમાં ગાડી આવે એટલે લઈને જઈએ તાર. અને એટલે કે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને અમારા બાબુભાઈ બેરાની Acting કેવી લાગી?
હા,
વાઘોભાઈ વધરા ઉભા તો કે લે કોક કયો તો ખરા મિત્રોને.
હું તમે બોલો.
ઓય ઓય ઓય.
હા, તો અમારા બેરા બોબડા અને વધારાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
હા.